જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કોમી ઐક્ય. રાષ્ટ્રગીતના રચયિતા એવા રવીન્દ્રનાથ ટાગોરના જીવનનો આ પ્રસંગ છે. તે સમયે કલકત્તાની અંદર ઘણી વખત કોમી તંગદિલીઓ જોવા મળતી. હિન્દુ મુસ્લિમ ઘણી વખત નાત જાતના ભેદભાવને કારણે તંગદિલી થઈ જતી. એ સમયે એક વખત રવીન્દ્રનાથ ટાગોરે વિચાર્યું. એ સમયે રક્ષાબંધનનો તહેવાર એકદમ નજીક આવી રહ્યો હતો. એ સમયે સવારમાં વહેલા ઉઠી સ્નાન કરી એ રસ્તે આવી રહ્યા હતા, ત્યારે બંને બાજુ મુસ્લિમ બિરાદરો પણ આવી રહ્યા હતા. તે સમયે રવીન્દ્રનાથ ટાગોરે ઘણી બધી રાખડીઓ સાથે લીધી. રસ્તામાં ચાલતા જાય અને કોઈ મુસ્લિમ બિરાદર મળે તો તેમના જમણા હાથે રાખડી બાંધી દે, તેમને નજીક બોલાવી રાખડી બાંધે. પેલો માણસ પણ તેમની સામે જોવે અને પછી સ્મિત કરીને આગળ ચાલતો રહે. ઘણા બધા તેમની સાથે રહેલા હિન્દુ ભાઈઓએ કહ્યું કે આ શું કરો છો તમે, રાખડી મુસ્લિમ બિરાદરોને કેમ બાંધો છો? પરંતુ રવીન્દ્રનાથ ટાગોરે પોતાનું કામ અટકાવ્યું નહીં. જેમ જેમ બજારમાં આગળ ચાલતા જાય એમ એમ એ બધા જ મુસ્લિમ બિરાદરો ભાઈઓને રાખડી બાંધતા જાય અને આગળ વધતા જાય. પંદર વીસ ભાઈઓને રાખડી બાંધી દીધી. આથી મુસ્લિમ ભાઈઓ જોઈ રહ્યા કે એક હિન્દુ ભાઈ આપણને રાખડી બાંધે છે. તો એ ભાઈઓએ રાખડી નજીકની દુકાનમાંથી ખરીદી અને રવીન્દ્રનાથ ટાગોરના હાથમાં રાખડી બાંધી. એમને પણ એકબીજાને રાખડી બાંધી. લોકો તો જોતા રહી ગયા. તે સમયે રવીન્દ્રનાથ ટાગોરે વિચાર્યું કે નજીકની રહેલી મસ્જિદમાં જઈને હું પણ મૌલવીને રાખડી બાંધીશ. એક મુસ્લિમ બિરાદર ભાઈએ મસ્જિદની અંદર જઈને મૌલવીને કહ્યું કે એક હિન્દુ બિરાદર છે, એ આપણા મુસ્લિમ બિરાદરોને પણ રાખડી બાંધી રહ્યા છે. તે સમયે રવીન્દ્રનાથ ટાગોર મસ્જિદની નજીક આવ્યા. ઘણા ભાઈઓએ તેમને અટકાવ્યા કે ભાઈ, મસ્જિદની અંદર આપણે ન જવાય, ત્યાં રાખડી આપણે થોડી બાંધી શકાય, આ તો કોમી તો રમખાણો તો થઈ રહ્યા છે, તમે આ શું કરો છો? છતાં પણ તેમને વાત ન માની અને એકલા રવીન્દ્રનાથ ટાગોર મસ્જિદની અંદર ગયા. એની આરે રહેલા ભાઈઓ ત્યાંથી છૂટા પડ્યા અને પોતાના ઘરે ગયા કે નક્કી કંઈક થશે. પરંતુ રવીન્દ્રનાથ ટાગોર પ્રેમપૂર્વક હસતા મુખે મસ્જિદની અંદર ગયા. ત્યાં રહેલા મૌલવીના હાથની અંદર રાખડી બાંધી. પ્રેમથી રાખડી બાંધતા જોઈ મૌલવીની આંખમાં પણ આંસુ આવી ગયા. એમને પણ એક રૂનો એક નાનો એવો દોરાનો ધાગો ઉઠાવી અને એમને પણ રવીન્દ્રનાથ ટાગોરના હાથમાં રક્ષાસૂત્ર બાંધી દીધું. પ્રેમપૂર્વક એકબીજાને રાખડી બાંધી અને રવીન્દ્રનાથ ટાગોર આનંદ સાથે એ મસ્જિદની બહાર આવ્યા. આમ કોમી ઐક્યનું ઉત્તમ ઉદાહરણ રવીન્દ્રનાથ ટાગોરે એ સમયે લોકોને આપ્યું. મુસ્લિમ ભાઈઓ પ્રત્યે હિન્દુઓનું અને હિન્દુઓ ભાઈઓ પ્રત્યે મુસ્લિમ ભાઈઓનું એ પ્રેમ જોવા મળ્યો. તે દિવસથી આજુબાજુના વિસ્તારની અંદર પણ એકબીજા નાત ભાઈઓ, મુસ્લિમ મુસ્લિમ હોય કે હિન્દુ ભાઈઓ હોય, એ રક્ષાબંધનના દિવસે એકબીજાને રાખડી બાંધતા થઈ ગયા. આમ કોમી ઐક્યનું ઉત્તમ ઉદાહરણ રવીન્દ્રનાથ ટાગોરે આપ્યું હતું.